હા, જયેશભાઈને સાંભળવા પડે. એકાદ ગીત તો જયેશભાઈનું સાંભળીશું. જોરદાર તાલીથી જયેશભાઈ બારોટને આપણે વધાવીએ. Thank you.
જય માતાજી. એકવાર જોરદાર જય માતાજી, જય ભવાની. સર્વપ્રથમ તો મહીપતસિંહ બાપુને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જીતુભાઈ પંડ્યા, મારો ભાઈ શશીભાઈ પારેખ, દેવ પગલીભાઈ, મારો સંગીતકાર મિત્ર એટલે મારો ભૈલુભાઈ વડતાલ, નરેન્દ્ર સોલંકી અમારા હાસ્ય કલાકાર, લખન બાપુ તેમજ મંચસ્થ તમામ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આ બધાનું સ્વાગત કરીએ. પણ બાપુ માટે એક જ લાઈન ગાવાનું મન થાય મારો. આપજો સ્વર ભાઈ, વધારે સમય નહીં લઉં. કરવી નથી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી. અને બાદશાહ તું સલામની આશા રાખતો હોય તો રાખજે બીજે રે. આ બાપુ મારો બાપુની રીતે રે. એ કરવી નથી કોઈની હાજી રે, બારોટ, અને કરવા છે મા બાપને રાજી. કરવી નથી કોઈની હાજી રે, અહીંયા કરવા છે મા બાપને રાજી. અને દીકરીઓ રાખો તો આશા આ બાપ તણી તમે રાખજો બેની રે. કારણ કે આ બાપુ મારો બાપુની રીતે રે. બાપ યડાભીડ બાપ જ્યારે મેળવો છે આપણને. આના પહેલા અમે એક સંકુલ માટે જ કાર્યક્રમ કર્યો હતો લુણા ગામમાં મહીપતસિંહ બાપુનો, અને તે દિવસ પણ ખૂબ સારો. અને પાદરામાં પણ આવું એક સંકુલ તૈયાર થઈ રહ્યું છે. પાદરા પંથકની અંદર વડોદરા જિલ્લામાં આવું જ એક સંકુલ ત્યાં બાપુ તૈયાર કરી છે. એટલે વાર અમને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો, કારણ કે આ વૃદ્ધાશ્રમ એટલે આપણે બધા જવાન છીએ, મોબાઈલ હમણાં ના કીધું જીતુભાઈ મોબાઈલ લઈને ફરી આમ કરી દઈએ, પણ આપણને ખબર ન પડે ગઢપણ ક્યારે આવે. કારણ કે મને પોતાને હમણાં ખબર પડે ગઢપણ વહેલું આવી જાય છે. એટલે જેટલા મોબાઈલ હાથમાં લઈને જવાની આવો ફરે છે એ રાખજો, કારણ કે ગઢપણની નિશાની શું થાય? અંગ થાય એ વળીને વાંકા, અને ત્યારે કેવા લાગે હવ કોઈ કાકા, એ પછી મળે નહીં એને બટન નાના કારે. એ ગઢપણ કોણે આયા મોકલ્યું રે, આજ કોને કેવી મારે આ મારા બુઢાપણની વાતું રે. દિવસો રે આવ્યા દુઃખ ના રે. ઈ વૃદ્ધાશ્રમમાં બેઠેલા વૃદ્ધ મા બાપ વાતો કરતા હોય કે દુઃખના દુઃખ દિવસો આવ્યા છે તો વાત કોને કરવી? દીકરાઓ તો સાંભળતા નથી, અડોશીઓ પડોશીઓ આપણને જો હસે છે. અને ત્યારે કોક એમ કીધું, બાપ વાત કરવી હોય તો ગુજરાત હજુ વાંચ્યું નથી. ગુજરાતમાં પણ આ ધરતી ઉપર પણ છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ એટલા જ નહીં, છત્રપતિ ભાથીજી મહારાજને આપણે માનીએ છીએ એટલે નહીં, પણ કળજુગનો જાગતો કોઈ દેવ હોય તો એ અમારો મહીપતિ છે. એકવાર એના કાને વાત નાખો. અને સાહેબ, ઈ મા બાપની દુઃખ ભરી વેદના બાપુ સુધી આવીને આવડું મોટું સંકુલ અહીંયા ઊભું થઈ જાય. એકલા હાથે ન થાય બાપ, એકલા હાથે તાળી ન પડે બાપ. એટલે અહીંયા બારોટ તરીકે, એક Jayesh Barot તરીકે હું આવ્યો છું, જીતુભાઈના માન ખાતર આવ્યો છું. ત્યારે હું વધારે નહીં, માત્ર 101 રૂપિયાના 11 નામ મારા હાથમાં આવી જાય. તમામે તમામ પૈસો અહીં મૂકીને જવું છે. મારી માતાઓ બહેનો ખાલી 10 રૂપિયા લઈને આવજો, ભાઈઓ ખાલી 100 રૂપિયા લઈને આવજો. વધારે 11 નામ થઈ જાય તો મને એમ થાય કે મારો ફેરો માથે નથી પડ્યો બાપ, અહીંથી કાંઈક મૂકીને જવું છે મારે. કારણ કે બારોટ, બૈરું અને બાવો બમણ આવે પણ આમાં નહીં નાખવા, તમે જોડે ઉભા છો એટલે તઈને કે લાવો લાવો લાવો, એટલે અમારું નામ બોલજો બાબા, નામ બોલવું પડશે.
મોરબી, મોરબી.
જય માતાજી તરફથી 500 રૂપિયા, અમારે ભાઈ તરફથી 600 રૂપિયા, 6 નામ આવ્યા છે. ફટાફટ ઉતાવળ કરજો બાપ, મારે ફટાફટ અમારે જીતુભાઈ જવું છે. વાહ, સર્વસેના સેના બરોડા એમના તરફથી,
તાર નામ?
વિનલસિંહ ચૌહાણ તરફથી 101 રૂપિયા. વાહ, શ્યામલ તરફથી 101 રૂપિયા.
શ્યામલ તરફથી 101 રૂપિયા. ભાનુભાઈ તરફથી 500 રૂપિયા. ભાનુભાઈ.
વાહ ભાનુભાઈ, thank you. ઉતાવળ રાખજો બાપ. વિજયભાઈ તરફથી વાહ 111 રૂપિયા બીજા.
હા, વિજયભાઈ.
મુકેશભાઈ વડોદરિયા, વાહ, જિલ્લા પ્રમુખ છે, 111 રૂપિયા.
શું નામ? શ્યામજીભાઈ.
ચૌહાણ મનીષ તરફથી 1000.
1000 રૂપિયા. અહીંયા જય માતાજી તરફથી 101 રૂપિયા. વાહ, ઉતાવળ રાખજો. મારી બે તો બેનું ખાલી 10 તો ઊભી થાવ, રૂપિયો રૂપિયો લઈને આવો, પણ આવો અહીંયા સુધી. રમેશભાઈ સુતરિયા તરફથી અહીંયા 501 રૂપિયા. જોરદાર તાળી પાડો બાપ, આ દાદાઓ માટે તાળી પાડો. હા, અને આવા દો, આવા દો, બેનું આવે છે, બધાને જગ્યા આપજો. જીતુભાઈ 10 માફ કરજો. હા, અરવિંદભાઈ રાઠોડ તરફથી 101 રૂપિયા. બોલો માડી. હા, એમના બેન તરફથી 101 રૂપિયા. જીતુભાઈના પ્રોગ્રામ બહુ જ હોય છે, બે જણા કાયમ બાંધતા જ હોય છે. વાહ, અલ્પેશી ખોડા, અમારું પંચમહાલનું ઘરેણું, મારા હાલોલનો, હું હાલોલનો છું. હા, વાહ, અમારા સંકુલના ડ્રાઈવર તરફથી 201 રૂપિયા. વિશાલભાઈ તરફથી 101 રૂપિયા. વાહ,
વિશાલ બાજુ નીકળી જાય.
રમણભાઈ ભલાભાઈ તરફથી 101 રૂપિયા.
ખાલી ફોટા વાળા ના આવતા, બે બે મિનિટ ફોટો આપણે પાડીશું ફરી.
વાહ, સંજીવી માતરમ ને વિશા માતરમ 501 રૂપિયા. ઘનશ્યામ ગાજરા તરફથી 151 રૂપિયા. વાહ, હાય ખોડલ યુવાન તરફથી 501 રૂપિયા. હવે જે આપવાનું છે બધું મારા તરફથી શશીભાઈ પારેખને હોપું છું. આ બધો માલ ખજાનો, બધા પૈસા અહીંયા સંકુલમાં જ રહેવાના છે, એટલે આ લાઈન ચાલુ ને ચાલુ રાખજો. બધા બોલો જય ભવાની.
પૈસા પકડો. એકવાર જયેશભાઈ બારોટ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. અને બોલો બોલો, નામ નામ બોલતા રહેજો.